ત્યાં પૂજા કરાવે પાછા એટલે
ભુજગેન્દ્રહારમ સદા વસંત
તો કપડાં બદલે નાઈ ન હોય.
મારા પપ્પાએ કીધું.
જો અહીંયા દાદાએ બધી તૈયારી કરી નાખી છે અત્યારે કુંભ ઘડાની. કેમ દાદા?
હા.
શું કહેવાય કુંભ ઘડો એટલે આવ્યા છે તો અહીંયા જો.
ગણપતિ નમઃ હસ્તમર્ગમ સમર્પયામિ મસ્ત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને રામ રામ ડાયરાને. અત્યારે વાગી ગયા છે 1:30 વાગી ગયો, 1:30 1:30 વાગી ગયો. તો મોડો આવ્યો હતો જમવા. હવે બુલેટ આમાં તડકાનું મૂકી દીધું છે અને તડકાનો ઊભો છું કારણ કે જવું છે ઘરે જમવા. તો હું કાલની અહીંયા થોડો ઘણો સાંયો છે તો એટલો શું કે બાવળિયો અહીંયા દુકાન હતી એ તો કાઢી નાખે છે એટલે એટલો સાંયો થઈ ગયો છે. મેં તો અહીંયા ઊભો ઊભો રહીને બ્લોગ બનાવી નાખું અને હવે જવું છે, ભૂખ લાગી છે, ફટાફટ ખાઈ લો યાર, ક્યારનું મોડું થઈ ગયું છે એટલા માટે જાઓ જમી લો અને પછી પાછા જઈ દુકાન. તો જો ઘરે આવ્યો હતો પણ અહીંયા હાથમાં ઠેલી લઈને ઊભો છું કારણ કે નીચે જો અહીંયા બધી કોબું કર્યું છે એટલે આ પાથરી દઉં કારણ કે છે ને પગલાના નિશાન પડી ગયા છે, આ કૂતરા હાલ્યા છે ને એટલે તો અહીંયા બધે હરખું કરવું પડશે અને બધું હરખું કરીને તો જો બધું અહીંયા ખામીલથી આપણે આવ્યા હતા અને અહીંયા બધું પાથરી દઉં છું અને હલાવવાનું નહોતું એટલે અહીંયા ઊભો છું. તો હવે આને બધું હરખું મૂકી દઉં અને પછી જાઉં ઘરે કારણ કે બહુ ભૂખ લાગી છે એટલા માટે ખાઈ લઉં હવે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હવે જમીને મોટર શરૂ કરવી છે કારણ કે પાણી પાવું છું ઉપર એટલે પીમ જે નવા ભરેલા છે ને તો મોટર શરૂ કરીને પછી જમી તો લીધું છે પણ આજે મોડું થઈ જાય મને એવું લાગે છે કે પાવાનું છે એટલે લાઇટ નથી લાગતી. લાઇટ છે નહીં, કદાચ જોવું પડશે કે લાઇટ છે કે નહીં એમ પહેલાં એ ચેક કરવું પડશે. તો શરૂ થઈ ગઈ છે મોટર ને ઉપર જાઓ કેમ કે ઉપર કોઈ છે નહીં એટલા માટે હું જાઉં ફટાફટ. અહીંથી જઈએ આપણે વેકરામાંથી ખુદતા ખુદતા. અને તડકો બહુ છે, જો ગાડી બુલેટામાં મૂકી દીધું છે ને ઓલા જે બીમ ને જે નવા પાવેલા છે ને એ બધા પાવાના છે એવા છે. અહીંયા તો પાણીથી હવારમાં સાફ કર્યું હતું એટલે ભીનું છે. ફટાફટ નળી પકડીને બીમ પાવા મળું. પાણી એમનું ખુલ્લું થઈ ગયું છે. અને છે ને આપણે જે બીમ છે ને આ બધા તાજા બીમ છે, આ બધા પાવાના છે. તાજા બીમ કરવા સણતર ને બીમ ને ઘણું ખરું છે, એ બધું પાવાનું છે. અને એ બધું પાઈને પછી જાઓ દુકાને. તો પહેલાં ફટાફટ આપણે બીમ પાઈ દઈ અને પછી નીકળી, કેમ કે એક હાથે ફોન ફાવતો નથી. બધું પાઈ દીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. મતલબમાં જે સણતરનું હતું, જે બીમ હતા એ બધું પાવાનું હતું. પાણી બધું ક્યાં નીકળ્યું, જાજુ પાવવું પડે એમ હતું કારણ કે બધા બીમ જે હતા તાજા એ બધા જો એક બીમ તો ભૂલાઈ ગયો, ઓલો બીમ હવે એ અત્યારે નથી પાવો, ભલે રહ્યો, હવે પછી અત્યારે ક્યાં પાછું પાવો દો. આ બાજુની સાઈડ ભૂલાઈ ગઈ, એ સાઈડ ભૂલાઈ ગઈ, બધું ભૂલાઈ ગયું, ઉતાળમાં ઉતાળમાં એવું થાય. કાંઈ વાંધો નહીં, પાછા હાનના આવશે ને ત્યારે પાઈ દઉં. તો આ બધું તો પાઈ દીધું છે અને આ બધું સણતર છે ને એ પાઈ દીધું, પણ એ હું તમને પછી દેખાડીશ, અત્યારે નહીં, કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે અને મારે જવું છે દુકાને. તો પછી ફટાફટ દુકાને, કેમ કે આજે 2ની ઉપર થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, કામ હતું એટલા માટે. ને આ બીમના પાટિયા હજી કાઢ્યા નથી તોય મેં પાઈ દીધું છે.
કાંઈ વાંધો નહીં, બુલેટ નીચે પડ્યું છે, તડકે તપે છે અને હું દુકાને જાઉં હવે. 4 વાગે ને એટલે મને માથું દુખવા મળે દુકાને. 4 વાગ્યાનો ટાઈમ છે એટલે માથું ચડવા મળે છે ફટાફટ. મારે જવું જોઈએ ઘરે અને ચા પી આવું ને ત્યારે જ માથું ઉતરશે એવું લાગે છે. હવે 4 વાગે ને તડકો મોડો નથી પડતો. ચા પી લીધી છે એટલે પાણીની બોટલ ભરી લીધી છે આપણે. પાણીની બોટલ ભરીને ગાડી પડી છે સામે ને મસ્ત મજાનો તડકો નીકળ્યો છે વાતાવરણ. તો હવે દુકાને જાઉં કારણ કે મોડું થઈ ગયું છે એટલે. દુકાનેથી આવી ગયો છું ડાયરેક્ટ અહીંયા બીપીએલમાં મારા કાકાના નવા ઘરે, કારણ કે ત્યાં છે અત્યારે શું કહેવાય કુંભ ઘડો, એટલે આવ્યા છે.
હાલો, તો વિડીયોને સબસ્ક્રાઇબર્સ કરી નાખો.
તો અહીંયા જો છોકરા મને મળી ગયા છે પેલા રસ્તામાં. શું કરો આને કેમ બેહાડો માથું?
વિડીયોને સબસ્ક્રાઇબર્સ
તારો ભાઈ ભાઈબંધ છે તારો?
સબસ્ક્રાઇબર્સ કરી નાખો.
તમે બે શું કરો?
બેઠા ગેમ ફોન જોવી.
કેમ કુંભ ઘડોમાં નથી આવવું તમારે બેને? હાલો તો અહીંયા કુંભ ઘડે નવા મકાન. હાલો, હે કૂતરો માથે બેસી ગયો ને આ બે રમતા શું કરતા હતા? ગેમ રમતા હતા?
હા, કાકા છે.
તો અહીંયા પાછળ છે નવું મકાન બનાવ્યું છે મારા કાકાએ, તો અહીંયા કુંભ ઘડોલામાં જવાનું છે આપણે.
અરે પૂંછડી કાપી નાખવાની છે. અરે કે અરે પૂંછડી કાપી.
અત્યારનો ટાઈમ છે કેટલા વાગી ગયા? અત્યારે 5 વાગવા ગયા છે.
ચાલ.
તો હાલો આપણે ફટાફટ જઈને ત્યાં જઈને બ્લોગ બનાવીએ. જો અહીંયા દાદાએ બધી તૈયારી કરી નાખી છે અત્યારે કુંભ ઘડાની. કેમ દાદા?
હા.
હા એમ તો અત્યારે હવે તૈયારી કરી નાખી છે ને મુહૂર્ત છે અત્યારનું. એટલે તમે ભાઈ શું આવી ગયા?
લે, આપણું ઘર છે કાકા.
લે તે આપણું ઘર હોય તો અત્યારમાં નિશાળે તો વહેલા આવી આવ્યો
લે તો આવવું જ પડે ને. ના, મોડું છું, 6 વાગે આવ્યો.
તો કપડાં બદલે નાય ન હોય.
તો મારા પપ્પાએ કીધું એ કપડા ન બદલે.
વિશ્વેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ દદાતુ. અને ચાર ચાંદલા કરો. હરિ ઓમ. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. ઓમ દ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ સર્વ શાંતિ શાંતિ શાંતિ. લાવ કીધું એવું છે. સ્વસ્તિ ના ભૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ દદાતુ.
ઓય મારા બાપા, એટલી બુદ્ધિ વધી રહી.
બાજુ સિક્કોન પછી ચાંદલો કરી. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધસ્વા સ્વસ્તિ ના ભૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ દદાતુ. હા, અને પછી આવે.
તો હવે ભગવાનને રોટલો કરી દીધી છે.
તો અહીંયા બધા છોકરા જોવા બેસી ગયા છે.
સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. બુદ્ધિ ગણપતિ નમઃ. હસ્તમર્ઘમ સમર્પયામિ. મસ્તક ઉપર ચડાય. હસ્તમર્ઘમ સમર્પયામિ. જે ચમચી ભરી ગંગે જમુને શિવ ગોદાવરી સરસ્વતી સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ન તથા સંગ્રામે સંકટે શૈવ કુમકુમ નિવેદિતા ભક્ત નિવેદિતા ગૃહાણ પરમેશ્વર.
ત્યાં પૂજા કરાવે પાછા એટલે મને.
હરિ ઓમ. ગંગે યમુને શૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી પ્રસન્ના ભવ સર્વદા. શ્રી હનુમંત દાદાય નમઃ. પાદ્યોપાદ્યમ સમર્પયામિ. પગ ઉપર ચડાવો. બસ, હજી એક ચમચી ભરી લો. પુષ્પોદકમ ચ નિર્મલમ સર્વમ કરમ શુભમ. શ્રી હનુમંત દાદાય નમઃ. હસ્તમર્ઘમ સમર્પયામિ. બસ. પાછું દાદાજીને કુમકુમ નિવેદિતા ભક્ત નિવેદિતા ગૃહાણ પરમેશ્વર. બસ બસ. શ્રી હનુમંત ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ.
તો હવે કુંભ ઘડો અમારો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે બધા રાસ ગરબા લેવાના છીએ. અમે બધા જો અહીંયા તૈયાર થઈ ગયા બધા રાસ ગરબા લેવા માટે. તો દાદા ગયા છે સ્પીકર લેવા, દાદા લઈને આવે સ્પીકર, પછી અમે બધા રાસ બાસ લેવાનો છે, કારણ કે રાતે જવાનું છે ગરબા લેવા. એટલે આવું જ તાર. તો હાલો રાસ ગરબા લઈને પછી હવે નીકળીએ દુકાને. 6 વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. તો હવે અત્યાર સુધી રાસ ગરબા લેતા હતા ને, જો અહીંથી ટપવું પડે એમ છે, ઓલા મકાન જવા માટે ફરવું પડે, પણ અહીંયા આપણે ફરી નથી જતા. ને હવે જવું છે દુકાને. અને અત્યાર સુધી ગરબા લેતા જો પલ્લી ગયા છે આખા. તો પાણી પાણી પીને મોટું મોટું ધોઈ પછી નીકળે દુકાને. ક્યારના ઘરાકને ફોન આવે છે એટલા માટે. તો ખાસ કરીને આપણી ચેનલ પર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બે લાઇકનને પ્રેસ કરજો અને મળીશું આપણે આવવાના બ્લોગમાં.